પરદેશ પ્રસંગો. સંવત સત્તરસો ને એકતાલીસની સાલમાં ડુંગરપુરમાં શ્રી ગોપેન્દ્રજીની ગાદી ઉપર શ્રી જમનેશ બિરાજ્યા અને પોતાના પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવા અને જે સેવકોના મનમાં અભિલાષા રહી હતી તેના મનોરથ પૂર્ણ કરવા, કંઈક જીવો ઉપર કરુણા દ્રષ્ટિ કરીને પોતાના શરણે લેવા ડુંગરપુરથી મંગળમય પ્રયાણ કરીને સોરઠનો પરદેશ કરવા અમદાવાદ પધાર્યા. એટલે કે સીધા પહેલા ડુંગરપુરથી અમદાવાદ પધારે છે. આપ શ્રી ગાદીપતિ થયાના સમાચાર જૂનાગઢના દેસાઈ મથુરાદાસને પહોંચતા મથુરાદાસે પોતાના દીકરા અનોપમરાય અનોપરાયના પુત્રનો વિવાહ પ્રસંગ વૈશાખ સુદ ત્રીજનો હોવાથી ગોપાલ ભટ્ટને બોલાવ્યા. એટલે કે જૂનાગઢના મથુરાદાસ છે એના દીકરાના લગ્ન છે, એના માટે ગોપાલ ભટ્ટને બોલાવે છે અને કહ્યું, તમે મહારાજને પધરાવી લાવવા માટે વિનંતી પત્ર લખીને જાઓ. મહારાજને પધરાવી લાવવાનું તમારું કામ છે. કોનું કામ છે? ગોપાલ ભટ્ટને કહે છે કે મહારાજને પધરાવી લાવવા માટે વિનંતી પત્ર પણ તમે લખો અને તમારા વિનંતી પત્ર દ્વારા મહારાજ અહીંયા પધરાવે એ બધું કામ તમારું. ગોપાલ ભટ્ટ વિનંતી પત્ર લઈને શીખ માગી જૂનાગઢથી નીકળીને દસ દિવસમાં અમદાવાદ આવી પહોંચે છે. એટલે આ બાજુ જમનેશ પ્રભુજી અમદાવાદ પહોંચે છે અને આ બાજુ જૂનાગઢથી ગોપાલ ભટ્ટ વિનંતી પત્ર લખીને અમદાવાદ પહોંચે છે. અમદાવાદમાં મહારાજ બિરાજતા હતા ત્યાં આવીને જમનેશના દર્શન કર્યા. દંડવત પ્રણામ કરી વિનંતી પત્ર આપ્યો. જૂનાગઢ પધારવા વિનંતી કરી. મહારાજ, સેવકજનો આપના દર્શન માટે અતિ આતુર છે. આપ પધારી મથુરાદાસના મનોરથ પૂર્ણ કરવા કૃપા કરો. હવે મથુરાદાસને ત્યાં લગ્ન છે, એના માટેના વિનંતી પત્રિકા આપે છે. એ સમયે ખરેડમાં કાનજીભાઈ ખષ્ટીનો મહામંડપ કરે છે. એની પત્રિકા અમદાવાદના વૈષ્ણવ પર આવી. કાનજી કમળીને મહારાજ અમદાવાદ બિરાજી રહ્યા છે તેવા સમાચાર મળતા પરશુરામ વધાયાને આપશ્રીને મંડપમાં પધરાવી પધરાવાની વધાઈ લઈને મોકલ્યો. આપશ્રી જૂનાગઢ પધારવાની તૈયારી કરીને અમદાવાદથી પ્રયાણ કર્યું. એટલે કે ઠાકોરજી અત્યારે જ અમદાવાદમાં છે અને હવે જૂનાગઢ જવા માટે વિજય થાય છે. ત્યાં પરશુરામ વધાયો વધાઈ લઈને રાજનગર પાસે મળ્યો. આપશ્રીને દંડવત પ્રણામ કરીને વિનંતી પત્ર આપ્યો. એટલે કોનો વિનંતી પત્ર આવે છે રસ્તામાં? કાનજી કંબળીના મંડપનો. આપશ્રીને વિનંતી પત્ર પ્રેમથી વાંચ્યો અને સર્વદાસને સાંભળીને અતિ પ્રસન્ન થયા. સર્વદાસ તે સાંભળીને અતિ પ્રસન્ન થયા. અમદાવાદથી પ્રયાણ કરીને ચાર દિવસમાં આકરુ ગામે પહોંચ્યા. ત્યાંથી ખરેડ ગામે બે ગાંવ દૂર હતું. આપશ્રીએ ગોપાલ ભટ્ટને પૂછ્યું, ભટ્ટજી, તમારો શું વિચાર છે?
ત્યારે ગોપાલ ભટ્ટે કહ્યું કે તેમાં શું બીજો બીજો શું વિચાર કરવાનો હોય? પરશુરામની સાથે કહેવરાવ્યું કે સામૈયાની સર્વ તૈયારી કરો, જમનેશની પધારવાની ઈચ્છા છે. હવે કાનજી કમળીના ત્યાં આગળ અહીંયા જ્યારે ગોપાલ ભટ્ટને પૂછે છે ને કે કાનજી કમળીના મનો મંડપમાં જવા માટે તમારો શું વિચાર છે, એટલે કે શું વિચાર કરવાનો હોય, આપણે સામૈયા માટે તૈયારી કરવાની આજ્ઞા આપી દીધી જમનેશ પ્રભુજીએ. મહારાજ પધારવાની વધાઈ સાંભળી કાનજી કમળીના હર્ષનો પાર રહ્યો નહીં અને ભવ્ય સામૈયાની તૈયારી કરી. રથ, સુખપાલ, અશ્વવેદ સર્વને અતિ સુંદર શણગાર્યા. ઢોલક, ઢોલ, સેનાઈ, નોબતના નાદથી ઘન ગરજવા લાગ્યું. ઝાંઝ, તાલ, મૃદંગની સાથે ગાન કરતો વલભાણનો સમાજ પ્રભુના જશનો ઉચ્ચાર કરતા ગરજી રહ્યો. આ રીતે સામૈયું લઈને આવ્યા. મહારાજને ભવ્ય સામૈયું કરીને પધરાવી ચાલ્યા. બંદીજનો અપાર જશ બોલી રહ્યા છે, જે જે શબ્દનો ઉચ્ચાર કરી રહ્યા છે. ષષ્ઠીના દિવસે ચાર ઘડી દિવસ ચડી જતા સામૈયું મંડપ તળે આવ્યું અને મહારાજને મંડપમાં બેઠકે પધરાવ્યા. કાનજીબાઈ ને કમરીબાઈ ફૂલ્યા સમાતા નથી અને મહારાજના દર્શન કરવા મધ્ય મંડપમાં આરતીનો સાજ તૈયાર કરીને આવ્યા. આપશ્રીને તિલક કર્યું અને કાનજીભાઈ તથા કમરીબાઈ આરતીના આરતી ઉતારતા મહારાજશ્રીના મુખના દર્શન કરી રહ્યા છે. ખષ્ટીનો મંડપ હોવાથી ઓચ્છવના અધિપતિનું દર્શન આપશ્રીના સ્વરૂપમાં થયું. એટલે કે ખષ્ટીનો મંડપ છે, ખષ્ટીનો મંડપ છે એટલે આરતી કરતા કરતા ગોપાલલાલજીના દર્શન થાય છે. ખષ્ટીનો મંડપ હોવાથી ઉત્સવના અધિપતિનું એટલે કે ગોપાલલાલજીનું દર્શન આપશ્રીના સ્વરૂપમાં થયું. એટલે અહીંયા કડી આપી છે ધોળની કે કાનજી કમળીના કોડ જ પૂર્યા, દર્શન દીધું દાદાજી, એટલે કે ગોપાલલાલજીના દર્શન દીધું છે જમનેશ પ્રભુજીએ. એટલે જ્યારે કાનજી કમળી જ્યારે પહેલાં તો આમંત્રણ આપતા કાનજી કમળીએ આમંત્રણ નથી આપ્યું, એ આપણે ગુણમાલમાં આવશે. અને આરતી ઉતારતા પહેલાં કાનજી કમળીને હજી મનમાં સ્વરૂપ નિષ્ઠા નથી થઈ, ગોપાલલાલજી પર અતિ ભરભાર છે અને જમનેશ પ્રભુજીની સ્વરૂપ નિષ્ઠા તો હજી ગાદી સોંપે છે અને ત્યાં હજી ડુંગરપુરમાં ગાદી સોંપાય છે અને ત્યાં ગાદી સોંપતી વખતે બધાને સ્વરૂપ નિષ્ઠા થઈ છે, પણ હજી અહીંયા આટલી બધી બીજા બધા વૈષ્ણવને સ્વરૂપ નિષ્ઠા નથી થઈ. એટલે કાનજી કમળીને અન્યશ્રય થવાનો, કેમ કે સ્વરૂપ નિષ્ઠા ગોપાલાલજીની જ છે, તો જમનેશ પ્રભુજીની આરતી ઉતારવી કે કેમ એ બાબતે મનમાં હજી સ્વરૂપ નિષ્ઠા નથી એટલે હજી વિચાર કરે છે. આ વસ્તુ ગુણમાલમાં વિગતવાર આપેલી છે. અહીંયા જમનેશ પ્રભુજી વિશે જ આપ્યું છે, કાનજી કમળીનો વિષય નથી, એટલે જમનેશ પ્રભુજી વિશે જ આપ્યું છે એટલે વિગતવાર નથી લખ્યું. પણ આરતી ઉતારતા પહેલાં મનમાં ગોપાલલાલનું સ્મરણ કરે છે ને આજે આરતી ઉતારતા પહેલાં અન્યાશ્રયનો વિચાર આવે છે.
પણ જમનેશ પ્રભુજીએ એમના મનનો પણ મનોરથ પૂરો કર્યો અને ગોપાલલાલજીના દર્શન કરાવ્યા અને સ્વરૂપ નિષ્ઠા કરાવી. અને પછી આરતી ઉતારે છે અને આરતી ઉતારતી વખતે ગોપાલલાલના દર્શન થાય છે. ખષ્ટીનો મંડપ હોવાથી તે સ્વરૂપની ભાવના મનોરથીના મનમાં ઉત્પન્ન થતા આપશ્રીએ મનોરથીના ભાવને પૂર્ણ કરવા સાક્ષાત પ્રભુ શ્રી ગોપાલલાલજીના અદ્ભુત અલૌકિક સ્વરૂપનું દર્શન આપ્યું અને કાનજીભાઈ તથા કમળીબાઈના અંતરની મનોભાવના પૂર્ણ કરી. આપશ્રીના સ્વરૂપમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીના સાક્ષાત સ્વરૂપના દર્શન થયું અને અલૌકિક પરાક્રમનું દર્શન થતાં સર્વ સમાજ આનંદ વિભોર બની ગયો અને આપશ્રીનો જે જયકાર શ્રી જમનેશ મહાપ્રભુજીના નામનો ઉચ્ચાર સાથે બોલાવ્યો. પુરુષ કરતા પરાક્રમ પ્રૌઢા જાણીને શ્રી જમનેશ મહાપ્રભુજી એવું બિરદ આપ્યું. આ શ્રી જમનેશ મહાપ્રભુજીના અલૌકિક નામથી સમાજમાં વિખ્યાત થયા. એટલે કે પહેલાં વહેલા ધીરે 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 અત્યાર સુધી જેટલું જૂથ ડુંગરપુરમાં બિરાજે છે એ બધાને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ. પછી અમદાવાદ અને પછી ધીરે ધીરે અહીંયા મહામંડપમાં દર્શન બધાને સ્વરૂપ નિષ્ઠા ધીરે ધીરે થતી જાય છે અને ભરભર બેસતો જાય છે. કાનજીભાઈએ સર્વ વલભાણને પ્રસાદ લેવાની વિનંતી કરતા પંગત કરીને સર્વોએ અઘાઈને પ્રસાદ લીધા. અનહદ હીચ કીર્તન મહામંડપમાં થઈ ગયા. આપશ્રીના ચરણમાં સર્વ સમાજે મળીને અઢળક ભેટ ધરી. સાતમના દિવસે મહામંડપમાં બેઠકે બિરાજીને કમળીબાઈના મનમાં સર્વ ભાવને પૂર્ણ કર્યા છે. મંડપની શોભાનું વર્ણન થઈ ન શકે તેવું હતું. અલૌકિક વૈભવયુક્ત રસબસ રાસના સુખને સર્વએ માણ્યું. એટલે કે મંડપમાં એટલું બધું આનંદ માણ્યું કે એનું વર્ણન જ નહોતું થઈ શકે એવું. અલૌકિક વૈભવયુક્ત રસબસ રાસના સુખનો સર્વએ માણ્યું. મેળાપ સાત દિવસનો રહ્યો હતો. અપાર ભેટ પહેરામણી મંડપ મંડપ ધણીએ મહારાજ તથા સર્વ સમાજને કરી હતી. પછી કૌંસમાં લખ્યું છે લીધી નથી. આપ શ્રી મંડપમાંથી વિદાય થઈને ઘર ઘર પ્રતિ પધાર્યા અને ચાર દિવસ સુધી મંડપમાં બિરાજ્યા હતા.